આ 5 દિવસ ઘરમાં રોટલી બનાવવી નહીંજીવનમાં આવશે ગરીબી, માતા લક્ષ્મી અને અન્નપૂર્ણા થશે નારાજ. જ્યોતિષ શાસ્ત્રમાં અમુક મહત્વપૂર્ણ તિથિઓનું વર્ણન છે, જે દિવસ રોટલી બનાવવાની મનાઈ છે. ચાલો જાણીએ આવી તિથિ અને કારણ વિશે. જ્યોતિષ શાસ્ત્રમાં આ 5 દિવસ રોટલી બનાવવાની મનાઈ કરાઈ છે. તમે જોયું હશે તે અમુક તિથિના દિવસે ભાત બનાવવાની અને ખાવાની મનાઈ છે. પરંતુ શું તમે જાણો છે, જ્યોતિષ શાસ્ત્રમાં એવી કેટલીક તિથિનું વર્ણન છે જ્યારે રોટલી બનાવવાની મનાઈ કરવામાં આવી છે. જો તમે આ તિથિના દિવસે રોટલી બનાવશો તો માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા નારાજ થઈ શકે છે. જીવનમાં દરિદ્રતા આવે છે, તેમજ નાણાં અને અનાજની પણ અછત સર્જાઈ શકે છે. ચાલો જાણીએ ક્યાં 5 દિવસ રોટલી બનાવવી વર્જિત મનાય છે. નાગપાંચમ. શાસ્ત્રોમાં નાગપાંચમના દિવસે રોટલી બનાવવાની મનાઈ કરાઈ છે. જો તમે આ દિવસે રોટલી બનાવો છો તો તમારા જીવનમાં ગરીબી આવી શકે છે, તેમજ માતા લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. કેમ કે નાગપંચમીના દિવસે ચૂલા કે ગેસ ઉપર રોટલી બનાવવાનો તાવડી મૂકવી જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર તાવડીને સાપના ફેણનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે જો તમે ઈચ્છો તો અન્ય કોઈ પણ વાસણમાં ભોજન બનાવી શકો છો. કોઈનું મૃત્યુ થાય. જો તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થાય તો તમારે 13 દિવસ સુધી રોટલી ન બનાવવી જોઈએ. બીજી બાજુ જો તમારે રોટલી બનાવવી હોય તો તમે તેરમાની વિધિ પછી બનાવી શકો છો. ઉપરાંત જો તમે 13મા દિવસ પહેલા રોટલી બનાવશો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો અભાવ આવી શકે છે. દિવાળી. દિવાળીના દિવસે ઘરમાં રોટલી ન બનાવવી જોઈએ. આ દિવસે વાનગીઓ બનાવવી જોઈએ. ઉપરાંત જો તમે આ દિવસે રોટલી બનાવશો તો માતા લક્ષ્મીની સાથે દેવી અન્નપૂર્ણા પણ ગુસ્સે થઈ શકે છે. તેથી જ આ દિવસે વાનગીઓ બનાવવાની પરંપરા છે. શરદ પૂનમ. શરદ પૂનમના દિવસે ભૂલથી પણ રોટલી બનાવવી જોઈએ નહીં, કારણ કે આ દિવસે માતા લક્ષ્મી સ્વયં પ્રગટ થયા હતા. એટલા માટે આ દિવસે ખીર અને પૂરી બનાવવી જોઈએ. તેમજ આ દિવસે ખીરને ચંદ્રના પ્રકાશમાં મૂક્યા બાદ ખાવાની પરંપરા છે, કારણ કે શરદ પૂનમના દિવસે ચંદ્રના કિરણોમાં અમૃત નીકળતું હોવાની માન્યતા છે.
શીતળા સાતમ. શીતળા સાતમના દિવસે ભૂલથી પણ રોટલી ન બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે માતાને વાસી ભોજન અર્પણ કરવામાં આવે છે અને ભોગ પછી બચેલો ખોરાક પ્રસાદ તરીકે લેવામાં આવે છે. આ દિવસે ઘરમાં રોટલી કે કોઈ પણ તાજો ખોરાક ન બનાવવો જોઈએ. મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.